તો તમે જોઈ શકો છો, આજે નર્મદા કેનાલનું વેસ્ટેજ પાણી છે અત્યારે જે રણની અંદર ફરી વળ્યું છે અને ઘણા બધા અગરિયાની રોજીરોટી પર પાણી ફરી વળ્યું એમ કહી શકાય. ફૂલ વિસ્તારમાં અત્યારે આ પાણી ફરી વળ્યું છે. આ રીતનું જુઓ તમે, અહીંયાથી લઈ અહીંયા સુધી, મતલબ તો ઘણી બધી તકલીફ અત્યારે ચાલવામાં પડી રહી છે. મતલબ ઘણા બધા અગરિયા મિત્રો છે જે અત્યારે દરમિયાન મીઠું પકાવવાનું કામ કરી રહ્યા છે, પણ જો આ પાણી સતત આવતું રહે તો તેઓને ખૂબ તકલીફ પડતી હોય છે. આ રીતનું પાણી તમે જુઓ, ફૂલ વિસ્તારમાં ફેલાઈ ગયું છે અને ખૂબ ઝડપથી પાણી આગળ વધી રહ્યું છે. જુઓ મિત્રો, આ રીતનું પાણી ફરી વળ્યું છે.